શ્રી કૃષ્ણ બધા મિત્રોને, હું છું તમારો ભાઈ પિયર આહિર અને હું આવી ગયો છું એક નવા વ્લોગ સાથે. દેવભાઈ બાવેડાથી આવેલા હતા આપણા ગામમાં. કેમ છો દેવભાઈ? મજામાં? આ છે અમારા દશરથ, કામ કરે એરો બજારો. આજ પેટ્રોલ નવું આવ્યું લાગે દશરથ.
હોવે ભાઈ, નવું આવ્યું.
દશરથ પાદરમાં દુકાન હે, હારી હાલે હે, કમાણો હે હમણાં મારો બેટો. બાપજી કે એ ગરીબી નહીં હોય, ગરીબી નહીં હોય એટલે બાપજી કે હા સાંતલપુર નથી જતો હજી તો, જઈશ પર મોડો થાય, અત્યારે નહીં, થોડોક ખાઈ ભાઈ.
કાંઈ નથી, ગરીબીમાં હાલી. બાપજી હા કરો કરો. બાકી વાળા હા કાઢે હે.
એવું એમ બાકી હોય દઈ જાતો કે બોર્ડ દેખાડો ભાઈ. બાકી ઉધાર દિવાળી પછી. મહેરબાની કરીને કોઈ દિવાળી સુધી ઉધાર માંગવું નહીં અને બાકી છે તે આપી જાઓ દિવાળી પહેલા. આ બોર્ડ આમને નડશે. આજે સ્કૂલ નથી જવાનું?
આજ રજા.
રજા કેમ રાખીએ?
પણ થઈ ગયા મારા.
એવું હે? દેવભાઈ તમે કેમ આવી ગયા તમારા ગામમાં? કાંઈ ઠંડુ પીણું, સિગરેટ બિગરેટ પીડી? સિગરેટ જ બી પીવું હે ને? સાચી વાત હે? હમ વાવડ તો મળ્યા કે સિગરેટ પીએ એવું એમ ને?
ત્યારે
આપણે આજે પરબારું ખાવાનું હે ઈરમાન ઘરે, ઘરે ખાણું આવેલ હે ઘટીને ઘરે, તો પરબારું કાઢવાનું હોય આપણે, બરાબર ને? તો ખાઈ આવી આપણે, પછી હજી જવું હોય સાંતલપુર. આવી ગયા છે નાલડીથી મુકેશભાઈ, કેમ છો? મજામાં?
એકલો પડી ગયો છે ને ગામમાં મિત્રો.
એકલો કોઈ નથી યાર, બધા ભાગી ગયા, આમ આંસુ કરતી હોય એકલો શું કરે કે અમને મહેમાન આવે, અમે મહેમાનની મુલાકાત લઈ હવે. હાલો જ્યાં વીરવાન ઘરે જ આવ્યા છો ને? હાલો તો મુકેશભાઈ અમારા જેમને જેમ, એટલે એ તો મહેમાન પણ અમારે હવે હાલે મફત નું ખાવાનું, બીજું શું. આ તો ભાઈ મહેમાન મફત નું નહીં ભલે, એટલે ધક્કો ખાધો મફત નો. આજે બારોબાર ખાઈલી કાઢવાનું હે, તો ખાતા આવી હવે મુકેશભાઈ ને લઈ જાય ભેગા. પછી અમે પહોંચી ગયા વિરમની ઘરે. મહેમાન નતા આવ્યા એના પહેલા તમે જમી લીધું, સાથે બે સાહેબો પણ જમતા હતા અને આ બે ભરત તો બધાને જબરજસ્તી મીઠાઈ મોઢામાં રખાવતા હતા. લે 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 ખવડાવ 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 એ ખવડાવ ખવડાવ લે બધી.
મોઢા મોય બાબા એમ તમને પાસ થઈ જાય. ઓ બાબા, ફોટો પડાય હમણાં બાબા, આમ ફોટો પડાય બાબા, આમ બાબા. લે લે બાબા લે.
અને પીરસવાની સેવા આપી રહ્યા હતા સવજીભાઈ, વિરમભાઈ, ભરતભાઈ અને શૈલેષભાઈ પણ હેલ્પ કરી રહ્યા હતા. જમી લીધું હે અને જમીને નીકળી ગયા છીએ સાંતલપુર અને સાથે ભાણાને પણ લીધો છે. આજે આવ્યો હોય પાછો અમારા ગામમાં, બેગથી બહુ હારી આવ્યો, પાછો મામાનો માલ મીઠો ખાવા આવ્યો હોય ને મુકેશભાઈ સાથે નીકળી ગયા સાંતલપુર જવું છે. બરારિયા મોબાઈલમાં આજે પાછું કંઈક અવનવી ભેટ લઈને આવ્યા છે એ લોકો, કંઈક ઓફર લઈને આવ્યા છે, તો એક વીડિયો બનાવવા માટે સાંતલપુર નીકળી ગયા. પછી અમે સાંતલપુર આવી ગયા બરારિયા મોબાઈલમાં, ત્યાં વળી એક નવી ઓફર લઈને આવ્યા હતા બાપજી, ત્યાંથી એમનો એક બનાવી નાખ્યો વીડિયો. બાપજીએ દિવાળી માટે અવનવી ઓફરો રાખેલ હતી, ત્યાંથી એનો એક વીડિયો બનાવી લીધો ને પછી ત્યાંથી હું નીકળી ગયો ઘરે. ઘરે જતો ત્યાં કલાપરામાં પહોંચે ત્યાં નવો રસ્તો બની રહ્યો હતો, તો ટ્રાફિક ઘણી થઈ ગઈ હતી, તે વચ્ચે ફસાઈ ગયો ટ્રાફિકમાં. થોડી વાર દસ પંદર મિનિટ ઊભો રહીને પછી ટ્રાફિક ખુલતા હું નીકળી ગયો ઘર તરફ. ઘરે આવી ગયા હતા, આપણે આવી ગયા આપણી વર્દીમાં પાછા નાઇટી ટી શર્ટમાં જઈ રહ્યા પ્રેક્ટિસ કરાવવા માટે ચારણકા.
હું ને હીરાલાલ નીકળી ગયા છીએ ચારણકા જવા માટે. ઘરેથી બાઈક લીધું, આવતો તો હીરો રસ્તા મળ્યો, હીરાને સાથે લઈ લીધો. અને આ ભેંસું ગાયો ને ઘેટા બકરા તો સવાર ચારણકા આવતો કે જાતો સામે મળે જ મળે જ મળે જ નડે જ એડોટે વચ્ચે આવી જાય. ને હવે આપણે પહોંચી જઈએ છીએ ફટાફટ ચારણકા જઈને છોકરાઓને પ્રેક્ટિસ કરાવવાની છે. અને ભરાઈ રહી થોડાક નાઈ લે આમાં, ઘરે જઈને આમાં નાઈ લઉં. અત્યારે એક વાર તો ધૂળ બૂળ ખંખેરાઈ જાય. થોડીક પ્રેક્ટિસ કરી હતી આપણે પણ, વોર્મઅપ કર્યું, થોડુંક કસરત કર્યું, વર્કઆઉટ કર્યું. હવે થોડુંક નાઈ લઈ અને ઘરે જઈને પછી હમણાં નાઈ લેશું. અત્યારે તો થોડુંક રેતી નીકળી જાય એટલે નાઈ. બસ હવે બંધ કર. આ નાવાની મજા આવી ગઈ, ઠંડુ ઠંડુ પાણી હતું, શરીર ખોલું થઈ ગયું છે. ચારણકાથી આવી ગયો તો ઘરે, ઘરેથી પછી કપડા બપડા બદલાવીને પાછો બાઈક લઈને નીકળી ગયો છું રણમાલપુરા. રણમાલપુરા માસી આવેલા હતા અમારી ઘરે, તે હવે મૂકવા જવાના છે માસીને. તેથી બાઈક લઈને જવું હવે રણમાલપુરા, માસીને મૂકીને તરત જ ફરી પાછું આવવાનું છે. રણમાલપુરાથી આવી ગયો તો ઘરે અને હવે આપણો વ્લોગ અહીં કરીશ પૂર્ણ. મિત્રો, વ્લોગ સારો લાગ્યો તો લાઈક ભૂલાય નહીં. તો બધા મિત્રોને જય શ્રી કૃષ્ણ. આપણી ચેનલને બધા મિત્રો સબસ્ક્રાઈબ કરી નાખજો.